તો ત્રીજા ગુરુ આવે છે અને ત્રીજા ગુરુ છે પરમેષ્ઠી ગુરુ. જે પરમેષ્ઠી ગુરુ છે, જે પરમાત્મા લગતે તમને સારા સારા કાર્યો કરાવે. ધન સંપત્તિ વૈભવ બધું કમાવા તો લાગ્યા, પણ એ ધન સંપત્તિ વૈભવને ક્યાં ખર્ચવું, કયા માર્ગે એને વાપરવું, કે ખાલી બેંક બેલેન્સ જ કરવું. અત્યારે તો બધા ઇન્વેસ્ટર ગુરુઓ સારા આવી ગયા છે, એટલે તમે ધન સંપત્તિ વૈભવ કમાયો હોય તો બતાવે કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડમાં થોડું ઇન્વેસ્ટ કરો, પછી તમે થોડું બેંક બેલેન્સ કરો, પછી આ બેંકની અંદર આટલા ટકા એફડીમાં વ્યાજ આવે છે, આટલું વ્યાજ આવે છે. આવા બધા ફાઇનાન્શિયલ એડવાઇઝર કહેવાય છે ને, એ તમને મળે. પણ તમારા ધનનું ઉપાર્જન કે જે એ બધા ઇન્વેસ્ટમેન્ટ બતાવે એનું ફળ નહીવત હોય, અમુક અમુક ટકા. પણ જે તમે સારા સદમાર્ગીએ એ ધનને વાપરો તો એનાથી અનેક પ્રકારની તમને ફાયદો કર્યા હોય, અનેક પ્રકારની ઘરમાં સુખ શાંતિ આવે, અનેક પ્રકારના તમને લાભ થાય. જો આવું તમને કોઈ માર્ગદર્શન આપવાવાળું હોય તો છે આ જગતના બ્રાહ્મણો. એ બધા બ્રાહ્મણો પરમેષ્ઠી ગુરુ છે, પરમાત્મા લગતા સારા સારા કાર્યો તમને કરાવે અને તમારું મન શુદ્ધ રાખે, બુદ્ધિ શુદ્ધ રાખે. એટલે મન અને બુદ્ધિ શુદ્ધ હોય ને તો તમારું ધન હંમેશા શુદ્ધ જ છે, સમજી લેવું. જ્યારે ધનનો વ્યય ક્યારે થાય? આપણી બુદ્ધિ બગડે ત્યારે. હંમેશા ધન માટે ઘરની અંદર વાદ વિવાદ, ઝઘડાઓ અને અનેક પ્રકારના ફસાદ ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે આપણું મન અને બુદ્ધિ બગડે ત્યારે. પણ મન અને બુદ્ધિ બે તમારી નિયંત્રણમાં હોય તો જીવનમાં પછી કોઈ ફસાદો થતા નથી. અને આ કાર્ય સારું કોણ રાખે? તો આ જગતના બ્રાહ્મણો, કે એમને તમે બોલાવો, પૂજાપાઠ, હોમ હવન કરાવો, દીકરા દીકરીનો જન્મ થયો હોય એ વખતે બોલાવો તો પરિવાર બેઠો હોય અને સારા મંત્રો બોલાવતા હોય, કોઈ પણ નામકરણ સંસ્કાર એમના કરાવડાવે, પછી યજ્ઞોપવિત સંસ્કાર આવતા હોય તો યજ્ઞોપવિત સંસ્કાર, પછી બીજા અન્ય બાબરીનો પ્રસંગ આવતો હોય તો બાબરીનો પ્રસંગ, દીકરા દીકરીના લગ્ન આવતા હોય તો એવા સમયે, પછી નાનો મોટો હોમ હવન યજ્ઞ ઘરે રાખો ત્યારે બધા બેઠા હોય ને બધા જે શાસ્ત્રની અંદર જે જે વસ્તુ વર્ણવી છે અને બતાવી છે કે ભાઈ તમારે આવી રીતે રહેવું જોઈએ, આવી રીતે મધર ફાધર હોય, તમારા મમ્મી પપ્પા હોય એમનો આદર સત્કાર કરવો જોઈએ, બેન બનેવી સાથે આવી રીતે રહેવું જોઈએ, એવા બધા ગુણોથી તમને કેળવે. એટલે કોઈ પણ વ્યક્તિ એ વખતે નિરીક્ષણ કરે કે હું આ લાઈનથી બોર્ડર બહાર જઈ રહ્યો છું, એટલે તરત જ આ બધી લાઇટ હાઇલાઇટ કરે, એટલે એના મગજમાં લાઇટ થાય કે હું આ કરી રહ્યો છું એ ખોટું કરી રહ્યો છું.
લગ્ન થયા હોય, પોતાની ધર્મપત્ની હોય, બાળકો હોય, બધું હોય, પણ સમજો કે એ ભાઈ હોય અને એને કોઈ બહાર કોઈ એવો સંગ થઈ ગયો છે કોઈ સ્ત્રી સાથે, અને એના કારણે ઘરમાં બધા વાદ વિવાદ ઝઘડા ચાલતા હોય. પણ એવા સમયમાં જ્યારે પૂજામાં બેઠા હોય ને પ્રાયશ્ચિત કર્મ આવે એટલે તરત જ બ્રાહ્મણદેવ પહેલાં જ કહે કે ભાઈ તમારો આ પ્રાયશ્ચિત કર્મ કરીને તમારે પૂજાના અધિકારી થઈ શકો. તમે કોઈ ન જગ્યાએ ગયા હોય, ના અડવાની જગ્યાએ અડી ગયા હોય, ના સ્પર્શ કરવાની જગ્યાએ સ્પર્શ કર્યો હોય, તો આ બધા જીવનમાં તમને દોષ લાગે અને આ બધા દોષમાંથી તમે બહાર નીકળો પછી તમે પૂજાના અધિકારી બનો. એટલે પેલાને લાઇટ થાય કે હું ખોટા માર્ગે જઈ રહ્યો છું, એટલે તરત જ ત્યાંથી બ્રેક વાગી જાય. એટલે એ બધું કાર્ય જે કરાવે છે એ બધા જગતના બ્રાહ્મણો છે કે તમારું મન શુદ્ધ રાખે, બુદ્ધિ શુદ્ધ રાખે. અને મન અને બુદ્ધિ શુદ્ધ હોય એટલે ધન તો તમારું શુદ્ધ થાય, થાય ને થાય. તો એવા જે ગુરુ છે પરમેષ્ઠી ગુરુ કહેવાય, જે ત્રીજા ગુરુ છે. અને ચોથા ગુરુ જે છે એ તમે ધન સંપત્તિ વૈભવ બધું જ કમાઈ લીધું, ભગવાને તમને દીકરા દીકરી આપ્યા છે, એમના લગ્ન પણ થઈ ગયા, એમની જવાબદારીઓ પણ તમે પૂર્ણ કરી, પણ જે આ નશ્વર દેહ ભગવાને આપ્યો છે, આ શરીર પરમાત્માએ આપ્યું છે, આ તો અમૂલ્ય આપ્યું છે, આની કોઈ કિંમત થઈ શકે એવી નથી. અને આવું અમૂલ્ય શરીર જ્યારે પરબ્રહ્મ પરમાત્માએ આપ્યું હોય ત્યારે આ શરીર દ્વારા જ આપણે આપણું કલ્યાણ કરી શકીએ છીએ. એના વગર આપણું કલ્યાણ થતું નથી. બાકી તો આપણે જીવન બીજા માટે જ આખું જીવ્યા હોય છે, આપણને પણ ખબર નથી હોતી કે આપણું જીવન ક્યાં પૂરું થઈ ગયું. અને જીવન તો આપણે આપણા માટે તો જીવ્યું જ નથી હોતું, બીજા માટે જ જીવ્યું હોય છે. કે તમે જન્મ્યા પછી તમે વિદ્યાભ્યાસ પ્રાપ્ત કર્યો, તમને આપ્યું છે તોય બીજાએ આપ્યું છે, અને તમે જીવો છો તોય બીજા માટે જીવો છો. તમે આ જન્મ લઈને આવ્યા તો આ નશ્વર દેહ ખોર્યું એ માતા પિતાના આશીર્વાદથી આવ્યું, પણ આવ્યા પછી લાલન પાલન પોષણ માતા પિતાએ કર્યું, પછી ગુરુએ વિદ્યા આપી, ગુરુએ વિદ્યા આપી એટલે વિદ્યા લીધી, એના પછી સારા સક્ષમ થયા તો આપણે કોઈક વ્યવસાય કર્યો અથવા તો નોકરી કરી, તો નોકરી કરી તો જ્યાં નોકરી કરીએ છીએ ત્યાંથી ધન ઉપાર્જન લાવીએ છીએ, અથવા તો તમે વ્યવસાય કરો છો તો ઘણા બધા જે તમે વ્યવસાય કરતા હોય એના લગતા માણસો હોય એના દ્વારા તમારું આજીવિકા પૂરી થતી હોય તો ધન પણ એ બીજાથી મળે છે. પછી તમારા લગ્ન થાય છે તો દીકરી જે છે એ પણ બીજાની છે, એ જે તમારી સાથે લગ્ન કરાવવામાં આવે છે. અને એવી રીતે પછી તમારા સંતાનો થયા તો તમે આખી જિંદગી એમનું લાલન પાલન પોષણ કરવામાં તમે તમારી જવાબદારીના ભાગરૂપે જીવન જીવી લીધું. તો આ બધું જીવન તમે પરોપકાર માટે જ જીવતા ગયા, જીવતા ગયા, પણ તમારું શું? તમે શું કર્યું જીવનમાં?
તો આપણે આપણું કલ્યાણ કરવાનું છે કે આ જગતની અંદર જો આ બધી જવાબદારીઓ જિંદગીભર નિભાઈ રાખીશું, નિભાઈ રાખીશું અને આ શરીર જ્યારે છૂટશે ત્યારે ભગવાનનો ચોપડો ખુલશે કે મેં તને જગતમાં મોકલ્યો હતો કે ભાઈ નામ સ્મરણ કરે, કંઈક કીર્તન કરે અને એના દ્વારા તું મને પ્રાપ્ત કરે. તો એ તો જીવનમાં તે કર્યું જ નથી, જવાબદારીમાંથી જ તું મુક્ત નથી થયો અને મને ભજ્યા જ નથી, તો હવે તને મારે કઈ ગતિ આપવી? એ જીવાત્માને ભગવાન પૂછશે. પણ જ્યારે આવી bhagwat katha થતી હોય ત્યારે વ્યાસપીઠ જેવા ગુરુ તમને મળી જાય કે અહીંયા વ્યાસપીઠ ઉપરથી જે તમને કહેવામાં આવે એ જ્ઞાનને તમે ગ્રહણ કરી લો, તો એ જે ગુરુ છે પરાત્પર ગુરુ છે, જે આત્મા અને પરમાત્મા આ બંને વચ્ચેનો તમને બધો ભેદ મિટાવી અને ભગવાન સાથેનો તમને સંગ કરી આપે. તમે શું ખાઓ છો, તમે શું પહેર્યું છે, તમારા કેવા મોજ શોખ છે, મનોરંજન, એનાથી ભગવાનને કોઈ લેવા દેવા નથી. ભગવાને આપી છે આ દુનિયા તો બધું પ્રેમથી ને હેતથી ભોગવો. ભગવાન એમ કહે છે કે આ વસ્તુનું બંધન રાખો, આ બંધન ભગવાનને કોઈ વસ્તુને બાધ્ય રાખી જ નથી. ભગવાન એમ કહે છે કે તમારા અનુરૂપ તમે તમારું જીવન જીવો, પણ જીવન એવું જીવો કે એક અગરબત્તીની સુવાસ ચારે બાજુ ફેલાતી હોય એવી રીતે તમારા જીવનની સુવાસ જે છે ચારે બાજુ ફેલાય એવું તમે જીવન જીવો. અને પરબ્રહ્મ પરમાત્મા એટલું કહે છે કે તું મારી સાથે સંગ કરી લે, પછી તારે બીજા કોઈ સંગની જરૂર નથી. એટલે એવું જે પરમાત્મા સાથેનો સંગ કરી આપે એ પરાત્પર ગુરુ છે. અને એ પરાત્પર ગુરુ જ્યારે મળી જાય, જે અમારા જેવા ભાગવત આચાર્ય હોય, સંત હોય, મહાત્મા હોય, એ તમારા જીવનમાં કોઈ બીજો ફરક પાડવા નથી માંગતા હોતા. તમારું જીવન જે છે એની જવાબદારી ભગવાને આપી છે, દીકરાની, દીકરીની, પતિની જે જવાબદારી આપી છે એ જવાબદારી તમે પ્રેમથી નિભાવો. પણ એ જવાબદારીની સાથે સાથે તમારો આત્મા જે છે એ તમારા આત્માની લિંક જે છે એ તમે પરબ્રહ્મ પરમાત્મા સાથે જોડી દો.